પાઠ ચાર, આવ રે વરસાદ. બાળ દોસ્તો, બધા કેમ છો? હા, સરસ. આવ રે વરસાદ, ઘેબરિયો પરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. તમે વરસાદનું જોડકણું સાંભળ્યું. તમને વરસાદ ગમે છે? હા, વરસાદમાં બધાને મજા આવે. નાહવાની મજા ને રમવાની મજા. ચાલો તમને વરસાદનું ગીત સંભળાવું. ગીત.
આવો મેઘરાજા, આવો મેઘરાજા, આવો મેઘરાજા, આવો મેઘરાજા, વગડાવો વાજા, પી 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 પોમ પોમ, પી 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 પોમ પોમ. મુશળધાર મુશળધાર, મુશળધાર મુશળધાર, વરસે છે પાણીડા ધાર, વરસે છે પાણીડા ધાર. છલબલ છલબલ છોમ છોમ, છલબલ છલબલ છોમ છોમ, રેલમ છેલ રેલમ છેલ, રેલમ છેલ રેલમ છેલ, નદી નાળા રેલમ છેલ, નદી નાળા રેલમ છેલ. સર સર સોમ સોમ, સર સર સોમ સોમ, સર સર સોમ સોમ. આવો મેઘરાજા, આવો મેઘરાજા, આવો મેઘરાજા, આવો મેઘરાજા, વગડાવો વાજા, પી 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 પોમ પોમ, પી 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 પોમ પોમ.
નવા શબ્દો. બાળમિત્રો, ગીતમાં મજા આવી? પણ વરસાદ આવતો હોય તો વધારે મજા આવે, ખરું ને? ચાલો હવે આ શબ્દો હું બોલું પછી તમારે બોલવાના છે. ઘેબરિયો, મુશળધાર, રેલમછેલ. સાંભળો અને બોલો. દોસ્તો, હવે જે શબ્દો હું બોલું એ ધ્યાનથી સાંભળવાના છે અને પછી તમારે બોલવાના છે. વર, વન, દસ, દમ, સરસ, વજન, નર, મન, રસ, જમ, વરસ, નજર, દર, જન, નસ, સમ, સમજ, ગરમ, સર, દન, જસ, નમ, મગજ, નરમ. અરે વાહ, તમે બધા શબ્દો ખૂબ સરસ રીતે બોલ્યા. મિત્રો, આ શબ્દો તમારી નોટબુકમાં લખો. ચિત્ર જોઈ સમજો. બાળકો, હવે અહીં આપેલા ચિત્ર ધ્યાનથી જોવાના છે અને ચિત્ર જોઈને સમજવાનું છે કે એમાં શું કહેવા માંગે છે. હવે આપેલ ચિત્ર જોઈને કહો, છોકરી શું કરે છે? રૂમાલથી નાક સાફ કરે છે. સરસ. અને આ ચિત્રમાં છોકરો શું કરી રહ્યો છે? પાણીથી પોતાના હાથ સાફ કરે છે. હાથ ન ધોઈએ તો શું થાય? હાથ વડે આપણે ખોરાક લઈએ છીએ. ખોરાક સાથે ગંદકી પેટમાં જાય અને આપણે બીમાર પડીએ. ચાલો આગળનું ચિત્ર જુઓ. ચિત્રમાં આ છોકરો શું કરી રહ્યો છે? પગ પાણીથી ધોઈ અને કપડાથી સાફ કરે છે. પગ ક્યારે ક્યારે ધોવા જોઈએ? સંડાસ કે બાથરૂમ ગયા પછી, ધૂળમાં રમ્યા પછી હાથ સાથે પગ પણ જરૂર ધોવા જોઈએ. પગ ધોયા બાદ તેને કપડાથી લૂછવા જોઈએ. ચિત્રમાં છોકરો શું કરે છે? હા, સાચું. તે કાન શાના વડે સાફ કરે છે? છોકરો રૂમાલમાં આંગળી નાખી પછી તેના વડે કાન સાફ કરે છે. કાન સાફ ન રાખીએ તો શું થાય? હમ સાંભળવામાં તકલીફ થાય. હવે આ ચિત્રમાં બાળક શું કરતો દેખાય છે? બ્રશ કરતો દેખાય છે. તમે બ્રશ કરો છો કે નહીં? ક્યારે કરો છો? બ્રશ ન કરીએ તો શું થાય? અને આ ચિત્રમાં છોકરી શું કરી રહી છે? સાચું કહ્યું, છોકરી રૂથી આંખો સાફ કરે છે. તમે આંખો કેવી રીતે સાફ કરો છો?
આંખો ખૂબ નાજુક હોવાથી તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, હાથ, પગ, કાન, નાક, આંખ વગેરેની નિયમિત સફાઈ કરવી જરૂરી છે. અભિનય કરો. ચાલો દોસ્તો, આજે મજા આવે તેવું કામ કરીએ. અહીં બાળકો જુદા જુદા કામનો અભિનય કરે છે. એ તમારે ધ્યાનથી જોઈ અને કહેવાનું છે કે બાળકો શાનો અભિનય કરે છે. જુઓ આ પહેલું ચિત્ર. આ છોકરો શાનો અભિનય કરે છે? હવે એણે શાનો અભિનય કર્યો? હાથ મોં ધોવાનો અભિનય કર્યો અને પછી મોં અને આંખો સાફ કરવાનો અભિનય કર્યો. ચાલો હવે આ છોકરી કયું કામ કરે છે એ તેના અભિનય પરથી આપણે જાણવાનું છે. હા, બરાબર, કાન સાફ કરે છે. અને આ અભિનય તો બધાને ખબર પડી જશે. હમ, છોકરો બ્રશ કરે છે. દોસ્તો, તમે બ્રશ કરો છો? હા કે ના? હા, શાબાશ. વ મૂળાક્ષર ઓળખો. મિત્રો, પેલું વરસાદનું જોડકણું કોને કોને યાદ છે? કોણ બોલશે? સરસ. આવરે વરસાદ, ઘેબરિયો પરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. હવે અહીં જુઓ, શું લખેલું છે? અહીં લખ્યું છે વરસાદ. જ્યારે આપણે વરસાદ શબ્દ વાંચીએ કે બોલીએ ત્યારે પહેલા બોલાય છે વ. આ છે વ. તેની ઉપર કરીએ ગોળ. અહીં નીચે લખીએ વ. હવે જેમાં વ આવતો હોય એવા શબ્દો તમારે વિચારી અને બોલવાના છે. વહાણ, તળાવ. ખૂબ સરસ. બીજા કહો. નાવડી, વડોદરા, વન, વડ, ઘુવડ, બાવળ અને આવ, ખાવ, લાવ પણ આવી શકે ને દોસ્તો. હવે જ્યાં વ છે તેની નીચે લીટી કરીએ. આ થઈ ગઈ લીટી.
ર મૂળાક્ષર ઓળખો. દોસ્તો, આ ઉંદરનું ચિત્ર છે. અહીં લખેલું છે ઉં દ ર. જ્યારે આપણે ઉંદર શબ્દ બોલીએ કે વાંચીએ ત્યારે છેલ્લે શું બોલાય છે? છેલ્લે બોલાય છે ર. આને વંચાય ર. આ છે ર. તેની ઉપર કરીએ ગોળ. તેની નીચે લખીએ એના જેવો જ ર. હવે જેમાં ર આવતો હોય તેવા શબ્દો તમારે આપવાના છે. કાતર, ખુરશી, તોરણ, હા બરાબર, પછી રમકડા, મગર, ઘર. હા, ચાલો થોડા શબ્દો હું કહું. સફરજન, મોર, રકાબી, વરસાદ અને રથ. હવે શબ્દોમાં જ્યાં ર છે તેની નીચે લીટી કરી દઈએ. સ મૂળાક્ષર ઓળખો. બાળ દોસ્તો, એવું પ્રાણી કયું જે રૂપાળું હોય, બીકણ હોય, અવાજ થાય તો તરત ભાગી જાય? હા, સસલું. આ સસલાનું ચિત્ર છે. હવે આ જુઓ, અહીં શબ્દ લખ્યો છે સ સ લું. આપણે સસલું શબ્દ વાંચીએ કે બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? હા, સ બોલાય છે, બરાબર છે. આ છે સ. તેની ઉપર કરીએ ગોળ. તેની નીચે લખીએ એના જેવો જ સ. હવે તમારે એવા શબ્દો બોલવાના છે જેમાં સ આવતો હોય. બધા તૈયાર? સમડી, સફરજન, આસન, હંસ, ફાનસ. બરાબર છે. બીજા શબ્દો કહો જોઈએ. મિત્રો, દસ, સત્તર અને કસરત પણ આવી શકે. હવે શબ્દોમાં જ્યાં સ છે તેની નીચે કરીએ લીટી. દ મૂળાક્ષર ઓળખો.
દોસ્તો, અહીં જુઓ અને કહો કે આ શાનું ચિત્ર છે? હા, સાચું. અને આ કયો શબ્દ લખ્યો હશે? આ શબ્દ લખ્યો છે દ ડો. દડો બોલતા કે વાંચતા પહેલા બોલાય છે દ. હવે દ ઉપર કરીએ ગોળ, નીચે લખીએ એના જેવો જ દ. હવે તમારે દ આવતો હોય તેવા શબ્દો બોલવાના છે. દરવાજો, દરજી, વરસાદ, વાદળ, બરાબર છે. પછી દવા, ઉંદર. હું થોડી મદદ કરું? પાંદડું અને મદદ શબ્દ પણ આવે. શબ્દોમાં જ્યાં દ છે તેની નીચે લીટી કરી દઈએ. ઓળખો અને રંગ પૂરો. મિત્રો, અહીં પાંદડામાં કેટલાક મૂળાક્ષરો આપ્યા છે અને આ નીચે ગોળમાં કયો મૂળાક્ષર આપ્યો છે? હા, વ આપેલો છે. હવે પાંદડામાં જ્યાં વ આપેલો છે ત્યાં લીલો રંગ પૂરીએ. આ ઉપર, નીચે અને સામસામે રહેલા પાંદડામાં પણ વ આપેલો છે, એમાં પણ લીલો રંગ પૂરીએ. અહીં રગ્બીના બોલમાં કેટલાક મૂળાક્ષરો છે. નીચે ગોળમાં ર છે. હવે જ્યાં ર લખ્યો હોય ત્યાં પીળો રંગ પૂરીએ. આ સફરજનના ચિત્રમાંથી કયો મૂળાક્ષર ઓળખી રંગ પૂરવાનો છે? સારું, ચાલો સ માં લાલ રંગ પૂરીએ. બાકીનું કામ મિત્રની મદદથી કરો અને મૂળાક્ષરમાં ગુલાબી રંગ પૂરો. ટપકાં જોડો. બાળમિત્રો, અહીં આપેલા આકારોના ટપકાં જોડીને દેખાય તેવા બનાવી દેવાના છે. દોસ્તો, આ ત્રાસી લીટી આપેલી છે, તેને આમ ઉપરથી શરૂ કરી અને જોડતા જોડતા નીચે સુધી જોડી દેવાની. જુઓ, આ જોડાઈ ગયા. હવે એવી જ રીતે નીચે આપેલી આખી લાઇનમાં આવી લીટીઓ કરવાની છે. નીચે આપેલી ખાલી લીટીમાં ઉપરના જેવી જ ત્રાસી લીટીઓ કરવાની છે. ચાલો કરી દઈએ. આ થઈ ગઈ. હવે આપેલા ટપકાને ઉપરથી નીચેની બાજુ તરફ જોડવાના છે. નીચે આવ્યા બાદ બાજુ તરફ વળાંક કરવાનો છે.
બાળકો, હવે બાકી રહેલા ટપકા તમારી જાતે જોડો અને ખાલી લીટીમાં આપેલા આકારો લખો. આંગળી ફેરવો. ચાલો હવે આંગળી ફેરવીને મૂળાક્ષરોના આકારો યાદ રાખીએ. બધા મૂળાક્ષરમાં તીરની સાથે અંક પણ આપ્યા છે. જ્યાં એકડો લખ્યો છે તે તીરના છેડા બાજુથી આંગળી ફેરવવાની શરૂઆત કરવાની. હું અંક બોલીશ, તમારે એ રીતે આકાર મુજબ આંગળી ફેરવવાની. જુઓ, આ વ છે, એમાં આ રહ્યો એક. તીરના છેલ્લા છેડાથી શરૂ કરીએ. એક, બે, ત્રણ. ફરીથી એક, બે, ત્રણ. પછી ચાર, ઉપરથી લાવો નીચે પાંચ સુધી. દોસ્તો, બીજા મૂળાક્ષરોમાં આપેલા અંક મુજબ આંગળી ફેરવો અને મૂળાક્ષરો લખતા યાદ રાખતા શીખો. જુઓ અને લખો. બાળમિત્રો, આગળ આપણે કયા કયા મૂળાક્ષરો શીખી ગયા? ગ, મ, ન અને જ. પછી બીજા મૂળાક્ષર કોને યાદ છે? હમ વ, ર, સ અને દ. વ મૂળાક્ષરના ટપકા જોડીએ. જુઓ, ઉપર ડાબી બાજુથી આમ વાળી અને આમ બનાવી દેવાની સીધી લીટી. એવી જ રીતે બાકી રહેલા વ મૂળાક્ષરના ટપકા જોડવાના છે. એવી રીતે ર મૂળાક્ષરના ટપકા ઉપરની બાજુથી આમ વાળી અને આમ જોડવાનો. દોસ્તો, બાકી રહેલા મૂળાક્ષરોના ટપકા તમારી જાતે જોડો. માત્રા શીખીએ. મિત્રો, હવે આપણે માત્રા શીખીએ. આ શાનું ચિત્ર છે? બરાબર, વાદળનું ચિત્ર છે. તેની બાજુમાં લખ્યું છે વાદળ.
દોસ્તો, આપણે વાદળ શબ્દ બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? હા, વા બોલાય છે. ચાલો વા પર ગોળ કરી બરાબર તેની નીચે વા લખીએ. આને વંચાય વા. જુઓ, આ છે વ અને આ છે વા. હવે હું અહીંયા ર લખું તો બાજુમાં શું લખાય? બાજુમાં રા લખાશે. અને સ લખું તો સા લખાશે. અને દ લખીએ તો તેની બાજુમાં દા લખાશે. હવે વા આવતો હોય તેવા શબ્દો વાજુ, દવા, દવાખાનું. રા આવતો હોય તેવા શબ્દો રામ, રાજા, આરામ, તારા. સા આવતો હોય તેવા શબ્દો વરસાદ, સાડી, સાપ, સાફો. દા આવતો હોય તેવા શબ્દો દાદા, દાદી, દાડમ, ગદા. દોસ્તો, આમાંથી તમને જે શબ્દો વાંચતા આવડે એ તમારી નોટમાં લખો. માત્રા શીખીએ. દોસ્તો, આ શેનું ચિત્ર છે? કોણ કહેશે? હા, આ વેલનું ચિત્ર છે. તેની સામે લખેલો શબ્દ વેલ છે. વેલ શબ્દ બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? વે બોલાય છે. હવે અહીંથી વે છૂટો પાડી નીચે લખી દઈએ. આને વે વંચાય. વની સામે વે આવે તો રની સામે રે આવે. હમ, બરાબર. એવી રીતે સ તો સે, દ તો દે, ગ તો ગે, મ તો મે, ન તો ને અને જ તો જે. દોસ્તો, હવે તમારે જે શબ્દમાં વે આવતો હોય તેવા શબ્દો આપવાના છે. વેલ, વેણી, વેદ. રે આવતો હોય તેવા શબ્દો રેતી, રેડિયો, રેલગાડી. સે આવતો હોય તેવા શબ્દો સેતુર, સેવા, સેવક. દે આવતો હોય તેવા શબ્દો દેવ, દેશ, દેવળ.
ગે આવતો હોય તેવા શબ્દો જાગે, વાગે. મે આવતો હોય તેવા શબ્દો મેના, રમે, જમે. ને આવતો હોય તેવા શબ્દો નેતા, નેત્ર. જે આવતો હોય તેવા શબ્દો જેલ, જેસલ એટલે કે છોકરાનું નામ. દોસ્તો, આમાંથી તમને જે શબ્દ વાંચતા આવડે એ તમારી નોટમાં લખો. વાંચો અને લખો. મિત્રો, અહીં કેટલાક શબ્દો આપેલા છે. આ શબ્દો હું વાંચું પછી તમારે મોટેથી વાંચવાના છે. નમ, જમ, મગ, વન, જગ, મન, નામ, માન, ગાન, વાન, જન, સાન, વેર, દેવ, મેના, રમે, જમે, નમે. લખો. બાળમિત્રો, અહીં આપેલ શબ્દો હું વાંચું પછી તમારે મોટેથી વાંચવાના છે. સાથે સાથે આ શબ્દો બાજુમાં આપેલી ખાલી જગ્યામાં લખવાના પણ છે. મગ, માગ, નમ, નામ, રસ, રાસ, ગજ, ગાજ. હવે બીજા કેટલાક શબ્દો વાંચીએ. નમ, નમે, ગમ, ગમે, જમ, જમે, મન, મને. વાંચો અને લખો. બાળ દોસ્તો, તમે નાના શબ્દો વાંચતા શીખ્યા. હવે તમારે વાક્ય વાંચવાનું છે. કોણ મોટેથી વાંચશે? બધા તૈયાર? સરસ. નમન, ગરમ, જમ. ગગન, રમત, રમે. મનન, દાદાને, નમ. વરસાદ વરસે.
શબ્દ બનાવો. બાળમિત્રો, અહીં વે ને દ સાથે જોડીને વેદ શબ્દ ઉદાહરણ તરીકે બનાવીને આપેલો છે. તેવી જ રીતે હવે બીજા કયા શબ્દો બને એ જોઈએ. અહીં વે ને ર સાથે જોડતા વેર શબ્દ બનશે. એવી જ રીતે વેને ગ સાથે જોડતા વેગ શબ્દ બનશે. વેર અને વેગ શબ્દો ખાલી જગ્યામાં લખો. બાળમિત્રો, અહીં કેટલાક બીજા શબ્દો આપેલા છે. સે ને વ સાથે જોડતા કયો શબ્દ બનશે? સાચું છે, સેવ શબ્દ બનશે. દે ને વ સાથે જોડતા દેવ શબ્દ બને. વા ને વ સાથે જોડતા વાવ શબ્દ બને છે. જોડકા જોડો. બાળમિત્રો, અહીં આપેલ ચિત્રોના જોડકા જોડવાના છે. તમને સમજાય એટલે અહીં કાગળના ડૂચાને કચરાપેટી સાથે જોડી બનાવી બતાવ્યું છે. બીજું ચિત્ર માટલાનું છે. તેની સાથે તમે કોને જોડશો? હા, ડોયાને માટલા સાથે જોડો. પછી ઘરનું ચિત્ર છે. ઘરનો કચરો શાનાથી સાફ કરાય? સાવરણીથી. ઘરને સાવરણી સાથે જોડો. રસ્તા પરનો ઊભી સાવરણીથી વાળી શકાય છે. બરાબર. તો રસ્તા પરના કચરાને ઊભી સાવરણી સાથે જોડો. દોસ્તો, બધા જોડકા જોડાઈ ગયા. ટપકા જોડો, ચિત્ર બનાવો. બાળમિત્રો, અહીં એક ચિત્ર આપેલું છે. એ ચિત્ર અધૂરું છે. તમારે એ પૂરું કરવાનું છે. કેવી રીતે પૂરું કરશો? જુઓ, અહીં એક અને આઠની પાસે રહેલા ટપકાને લીટી કરી જોડેલા છે. તેમજ આઠ અને બેની પાસે રહેલા ટપકાને લીટી કરી જોડેલા છે. હવે એક પાસેના ટપકાને લીટી કરી અને બે પાસેના ટપકા સાથે જોડો અને બે પાસેના ટપકાને લીટી કરી ત્રણ પાસેના ટપકા સાથે જોડો. એ મુજબ ત્રણ, ચાર, પાંચ, છ અને આઠ પાસેના ટપકાને જોડી દઈએ. જોડાઈ ગયા? બોલો, ચિત્ર કયું બન્યું? બરાબર, હોડીનું ચિત્ર બન્યું.
ગીત. ચાલો બાળ દોસ્તો, હવે એક ગીત સાંભળીએ. સાંભળવું છે ને?
વાદળ વાદળ વરસો પાણી, વાદળ વાદળ વરસો પાણી, મુજને મજા પડે રમવાની. ઠંડક ઠંડક થાય મારે મન, ઠંડક ઠંડક થાય મારે મન, ટાઢક ટાઢક થાય મારે મન. વાદળ વાદળ વરસો પાણી, વાદળ વાદળ વરસો પાણી, જાય નાસી ગરમીની રાણી. વાદળ વાદળ વરસો પાણી, વાદળ વાદળ વરસો પાણી.
દોસ્તો, આ ગીત પાકું કરી તમારા દોસ્તોને સંભળાવો. પ્રવૃત્તિ. શરીરને સ્વચ્છ રાખવા શું શું કરી શકાય? વાદળ વાદળ વરસો પાણી ગીત કંઠસ્થ કરી વર્ગમાં રજૂ કરો.